આ વર્ષે ડુંગળી પકવતા ખેડૂતોની માઠી દશા બેઠી હોય તેવી સ્થિતિ છે. ખૂબ મહેનતથી વાવેતર કર્યા બાદ તેમને વ્યવસ્થિત ભાવ ન મળતા ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે. સાવરકુંડલાના મેરિયાણા અને ખડસલી ગામના ખેડૂતે 14 વીઘામાં આવેલા ડુંગળીના પાકમાં પશુઓને ચરવા માટે મૂકી દીધા છે. ડુંગળીના ભાવ એટલા તળિયે આવી ગયા છે કે ખેડૂતોને તેને વેચવા માટે યાર્ડ લઈ જવી કે મજૂરીનો ખર્ચ આપવો પોસાય તેમ નથી. ડુંગળીએ ખેડૂતોની આંખમાં આંસુ લાવી દીધા.
પૂરતા ભાવ નહીં મળતા અને ડુંગળી મેં વાવી, ખર્ચો કર્યો, 10,000 રૂપિયા મજૂરી છે, 35થી 40 રૂપિયાનું બારદાન છે, ભાડું છે, એ બધા પૈસા ભેગા કરીને માર્કેટિંગ યાર્ડમાં જઈ તો એક વીઘે 10,000 રૂપિયા ઘટે છે અત્યારે. એટલે આ પશુને માલ સારી દેવાના છે. છોકરાઓને અમે કહી દીધું કે તમે ત્યાં કોકને ત્યાં મજૂરી કરજો, પણ અહીંયા ખેતી નથી કરવી.
એટલે ખરેખર ખેડૂતને જો બેઠા જ કરવા હોય સરકારને, તો ખરેખર તમને કીધું કાંઈક નિકાસ આપે, થોડું ભાવ મળે તો ખેડૂત બેઠો થાય એમ છે.